બાબુ સૌરાષ્ટ્રની આપણી જે તમામ જે દિહાણની જગ્યાઓ છે સાહેબ અનેક જગ્યાઓ છે અનેક સંતો ભક્તો થઈ ગયા અહીંયા પણ હમણાં જે ફરમાઈશ આવી હતી સતાધાર નું ભજન શામજી બાપુ એટલા ભોળા હૃદયના સતાધાર ની જગ્યા જગ્યામાં આપ બધા ગયા હશો સત્યનો આધાર કહેવાય એક પ્રસંગ અહીંયા મારે કેવો છે તમને જે મોજ આવે શામજી બાપુ માનતા હોય સાહેબ આમાં વરિ જજો કારણ શામજી બાપુ એમ કેતા કે માયાનો અને કાયાનો દી ભરોસો ન કરવો માયા અને કાયાનો કોઈ દી ભરોસો ન કરવો સાહેબ એક જ સ્વરાજની જગ્યા કે જ્યાં અન્ન અને ધનનુંદાન દેવાતું હોય સાંભળો બાપુ કેટલું ભોળપણ હતું કેટલી ભોળપણ ભક્તિ હતી બાપુની જ્યારે હાજી આરતી થાય ને ત્યારે જો દુખી કોઈ ગરીબ ગુજાર જયારે પણ જે આરતીમાં આવતા ને આ બધા વડીલો એ વાત સાંભળ્યું છે પણ મને બહુ ગમે છે એટલે દોહરાવું છું ત્યારે એ પ્રસાદીમાં જે સાકર આવતી અને આરતીમાં અનેક પૈસા આવતા 5 10 10 પાઉલી 8ાના રૂપિયો 5 ની નોટ જે પણ વ્યક્તિને એ એક તહડામાં પૈસા ભર્યા હોય અને એક તહડામાં પ્રસાદી હોય અને જે પણ વ્યક્તિ પેલા એમ કહેવાય કે માંગણ ગરીબ આવે ને બાપુ ભરે પૈસા આપે વિચાર કરજો આ દેશના ભક્ત શામજી બાપુની સાહેબ ભક્તના હૃદયની કેટલી ભોળ પણ હશે વાત હજી પૂરી નથી થતી કોઈના ભાગમાં પાંચ રૂપિયા આવે કોઈના ભાગમાં સાત રૂપિયા આવે અને કોઈના ભાગમાં ગરીબ હોય કોઈના ભાગમાં બે રૂપિયા આવે સાંભળજો આ દેશના સંતની હૃદયની કેટલી ભોળ ભોળપતા હોવી જોઈએ કેટલું ભોળ પણ હોવું જોઈએ કેટલી નમ્રતા હોવી જોઈએ જેના ભાગમાં ઓછા પૈસા આવે ને એ સામજી બાપુને ગાળવું દે અને ત્યારે કોઈ એમ કીધું બાપુ તમે આને રૂપિયા આપો છો અને આ લોકો ઓછા પડે એટલે તમને ગાળ્યું દે છે તેથી મારા ભારત વર્ષનો સંત સામજી બાપુ એટલું બોલ્યા કે ભાઈ જેની પાસે જે હોય ને આપે આપણી પાસે હોય ને આપણે દુનિયાને દેવાય બાપ જેની પાસે જે હોય ને એ દુનિયા આપે આપણે આપણી પાસે હોય એ ભાઈ મારો બાપ હે આપણા કોઠામાં આપણા કોઠામાં જે ભર્યું હોય ને આપણે જગત દેવાય દુનિયા આપણને ગાળું દે તો જરૂરી નથી કે આપણે આમે એને ગાળું દે એ સામજી બાપુનો એક પ્રસંગ હતો બહુ મને આ પ્રસંગ ગમે છે બાપુ અન્ય ઇતર કોઈ પણ સમાજમાં જાવ ને તો આ ફરમાઈશ આવે આ પ્રસંગ અનેકવાર વાર સાંભળો હોવા છતાં કારણ કે આવી ઘટના ભારત વર્ષમાં મને લાગે છે કે ન ભૂતો ન ભવિષ્ય બરોબર અલાહાબાદ કુંભનો મેળો હતો બાપુ અને એ કુંભના મેળાની મારી પાસે સામજી બાપુ

હું તો એક ઠાકરનો ટેલવો છું ચાકર છું પણ રસોઈ પૂરી પાડનાર તો મારો ગીરનો રાજા ગીગડો પીર છે હું તો એક એનો ચાકર છું મારો રસોઈ પૂરી પાડનાર તો મારો ગીર નો રાજા ગીગડો પીર છે અને શબ્દ છૂટી ગયો સામજી બાપુના ના મોઢામાંથી અને ફડાક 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 એમ કેવાય કે વાવટે જેમ પવન ઉપર ધજા ફડાકા લે વાવટો ફડાકા લે ને એમ વાવડ પગ્યા દિલ્હી માં ઈ વખતના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધીના શબ્દો કાને પડ્યા સાહેબ

ધન્યવાદ છે તારા ભજનને ધન્યવાદ છે તારી ભિરાયને પણ મને એક વાતનો જવાબ આપો સામજી બાપુ કે મારી મારી સરકાર આ તમામ સંતોને એક ટકનું પાણી નથી પૂરી પાડી શકતી તો તારા ભજનની કઈ એવી ભિરાય છે બાપ કે એક ટકની પાકી રસોઈ તમે પૂરી પાડી શકશો મારી સરકાર એક ટક પાણી નથી પૂરી પાડી શકતી ત્યારે હે બાપ સામજી બાપુ તમારા ભજનની કઈ એવી ભિરાય છે લાખ લાખ ધન્યવાદ છે બાપ તારા ભજનને

બાપુ ને બેડ્યા હતા એક રઘુકુશળ રઘુકુળ ભૂષણ રામ અને પછી હતા ધાર શામ ભક્ત ભૂષણ ભલામણ બાપુ કેવાનો સુર ઈ ગોત્ર માંથી આવી છે જ્ઞાતિ માંથી જન્મા છે ક્યાંક એનું ગૌરવ હોવું જોઈએ